જંબુસરના આમોદ શહેરમાં વિકાસ કાર્યોને નવો વેગ મળ્યો છે. શહેરના મલ્લા તળાવથી ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના સ્ટેચ્યુ સુધી RCC રોડના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે કરવામાં આવ્યું છે. આ રોડના નિર્માણ માટે આશરે 70 લાખથી વધુની રકમનો ખર્ચ થશે, ત્યારે જિલ્લા પંચાયત દ્વારા કામ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. આ રોડ તૈયાર થવાની નાગરિકોને સુવિધાજનક સુલભ બનશે, તેમજ મલ્લા તળાવ વિસ્તારના સૌંદર્યમાં પણ વધારો થશે. ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા અને નગરપાલિકાના પ્રતિનિધિઓ, અધિકારીઓ તેમજ મોટા પ્રમાણમાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો દ્વારા, જેમાં આમોદ શહેર તેમજ આમોદ તાલુકાના સૌ કાર્યકરો દ્વારા જિલ્લા પંચાયત દ્વારા મંજૂર થયેલ મલ્લા તળાવથી સંવિધાનના રચયિતા એવા બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધીનો જે RCC રોડ છે એ મંજૂર કરવામાં આવ્યો, જે 70 લાખથી વધુ રકમનો આ રોડ બનવા જ્યારે જઈ રહ્યો છે, ત્યારે આજે સર્વોદય સોસાયટી પાસે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો દ્વારા એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ આ રોડ જલ્દી ને જલ્દી બને અને પુનઃ પાછો RCC રોડ ઉપર અવર જવર શરૂ થાય. આ રોડ ઉપર આમોદ તાલુકો, જંબુસર તાલુકો તેમજ કરજણ તરફ જતા અનેક લોકો જે આ રોડનો ઉપયોગ કરી રહ્યા છે, તેને આવનાર દિવસોની અંદર આ રોડનો ઉપયોગ કરી સુખાકારી સૌ લોકો એનો ઉપયોગ કરવાના છે. ત્યારે હું Gujarat સરકાર, પંચાયત વિભાગ તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને સૌ આગેવાનોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.